એક વખત સદગુરુ મુક્તાનંદ સ્વામી સંત મંડળ સાથે માંગરોળ પધાર્યા ને શ્રીહરિના પરમ નિશ્ચયી ભક્ત આણંદજીભાઈ સંઘેડિયાના ઘરે એકાંતમાં ઉતારો કર્યો. આણંદજીભાઈ પ્રેમથી સીધું લઈ આવ્યા. તે સાધુઓએ રસોઈ કરી ઠાકોરજીને જમાડીને જમ્યા. પછી સાંજે ગોવર્ધનભાઈ, મૂળચંદભાઈ, રામચંદ શેઠ, મેઘજી સુખડિયા વગેરે ઘણા સત્સંગીઓ સ્વામીનો સમાગમ કરવા આવ્યા. સૌના આગ્રહથી મુક્તાનંદ સ્વામી બે દિવસ રોકાયા. મહારાજની સ્વરૂપ મહારાજની સર્વોપરી સ્વરૂપ નિષ્ઠાની વાતો કરી સૌને સંતોષ પમાડ્યા. મુક્તાનંદ સ્વામી ત્યાંથી ચાલ્યા ત્યારે આણંદજીભાઈ વળાવવા આવ્યા. ત્યારે તેમણે સ્વામીને વાત કરી કે સ્વામી, આ ગોવર્ધનભાઈએ ચાર હજારનો માલ લાવીને વેપાર કર્યો. તેમાં ગમે તે માણસ માલ લઈ જાય તે બધું હસ્તે સ્વામિનારાયણ, હસ્તે સ્વામિનારાયણ આવું નામું માંડ્યું છે. આથી તેમના સંબંધીઓ વગેરે ઉપાધિ કરે છે, તે કોઈનું કાંઈ માનતા નથી. આ વાત મુક્તાનંદ સ્વામીએ માણાવદરમાં મહારાજ વિરાજતા હતા ત્યાં આવીને કરી ને કહ્યું કે મહારાજ, ગોવર્ધનભાઈએ બધો વ્યવહાર બગાડી નાખ્યો છે. હમણાં ચાર હજારનો વેપાર કર્યો તે બધામાં હસ્તે સ્વામિનારાયણ આવું નામું લખીને ઉધાર માલ આપ્યો છે, તો નામ ઠામ વિના માલના પૈસા કોની પાસે માગશે? તે સાંભળીને મહારાજ કહે, સ્વામી, એ તો બહુ ખોટું થયું. ગોવર્ધનભાઈએ વ્યવહારની ચિંતા તજી દીધી ને બધું અમારે માથે નાખ્યું, તે અમારે હવે તેની ચિંતા કરવી પડશે. એમને તો સમલોષ્ટાશ્મ કાંચનઃ, પથ્થરને સોનું એ સમાન થઈ ગયું છે. ફક્ત આજ્ઞાથી જ બધો સંસારનો વ્યવહાર કરે છે. આ પ્રમાણે વાત સાંભળી મુક્તાનંદ સ્વામી મહારાજનો અભિપ્રાય સમજીને ગોવર્ધનભાઈનો વિશેષ મહિમા સમજ્યા. એક વખતે વડતાલ સમૈયા ઉપર ગોવર્ધનભાઈ મહારાજના દર્શન કરવા ગયા. ત્યાં કોઈ એક સત્સંગી મહારાજની પૂજા કરવા માટે ચંદનનો ડબ્બો ભરીને સભામાં લાવ્યા અને મહારાજને કહ્યું કે મહારાજ, તમારી પૂજા કરવા માટે ચંદન લાવ્યો છું. તે સાંભળીને મહારાજ કહે, હે ગોવર્ધન, આ ચંદનના ડબ્બામાં તારો પગ બોળ. એટલે ગોવર્ધનભાઈ ઊભા થયા અને ડબ્બામાં પગ બોળ્યો. એટલે કાઠી બોલ્યા જે ભણે ગોરધન ગાંડા, આ મહારાજની પૂજા કરવાનું ચંદન તે બગાડ્યું. ત્યારે મહારાજ કહે, એને ભગવાનની મૂર્તિ વિના બીજું સર્વે સમાન થઈ ગયું છે. થોડી વારે મહારાજ કહેલા, ગોવર્ધન, આ ઢોલિયા ઉપર બેસ. એટલે એ તો મહારાજના ઢોલિયા ઉપર મહારાજની આડો વાંસો દઈને બેસી ગયા.
તે જોઈને કાઠી બોલ્યા જે ભણે એ ગોરધન, હમો બેસ હમો, મહારાજને આડ થાય એમ છે. ત્યારે મહારાજ કહે, એને કાંઈ આડ જ નથી, એને બધું સદા સમૂહ જ છે. મહારાજ રમૂજ કરતા કહે, ગોરધન સૂઈ જા. એટલે એ તો મહારાજના ઢોલિયા ઉપર સૂઈ ગયા. પછી મહારાજ કહે, આ ગોવર્ધનના પગ સૌ દાબો. ત્યારે સર્વે ગોવર્ધનભાઈના પગ દાબવા માંડ્યા. મુક્તાનંદ સ્વામી પણ પગ દાબવા માંડ્યા. ત્યારે કાઠી ભક્તો કહે, ભણે ગોરધન ગાંડા, આ મોટેરા મુક્તાનંદ સ્વામી તારા પગ દાબે છે. ત્યારે મહારાજ કહે, એને ક્યાં ખબર છે, એ તો એક અમારી મૂર્તિને જ દેખે છે, મૂર્તિ વિના કાંઈ એને બીજું ભાસતું જ નથી. આ ગોવર્ધનને તો સાકર ને મીઠું બંને સરખા છે. ત્યારે ત્યાં બેઠેલા કેટલાકને મનમાં સંશય થયો કે કંઈ સાકર ને મીઠું એ બે સરખું થતું હશે? એ તો વાત થાય, આ ઘડીએ ખવડાવીએ તો ખબર પડે. મહારાજ અંતર્યામીપણે આ વાત જાણીને સર્વના સંશય દૂર કરવા માટે તથા સાચા ભક્તનો ખરો પરિચય થાય થાય એ હેતુથી તુરત જ વડાગરું મીઠું ને સાકર મંગાવ્યા ને બે થાળીમાં જુદા જુદા રાખી ગોવર્ધનભાઈ આગળ મૂક્યા. મહારાજે કહ્યું કે ગોવર્ધન, આ ખા. ત્યારે તેઓ ખાવા માંડ્યા. તે એક મુઠ્ઠી સાકરની થાળીમાંથી લે ને એક મુઠ્ઠી મીઠાની થાળીમાંથી લે, એમ મીઠું અને સાકર એ બંને એક સાથે ખાઈ ગયા. પછી મહારાજ કહે, જુઓ, આ ગોવર્ધનને સાકર ને મીઠું બે સરખા થઈ ગયા છે ને? આ રીતે ગોવર્ધનભાઈની અલૌકિક સ્થિતિ જોઈને સૌ સભાજનો ઘણું આશ્ચર્ય પામ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.